જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 27/9/2025ના રોજ. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, જે મિત્રો 712 ક્યુસેક બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. મિત્રો, તે પાણી મહાદેવિયા ગામ આગળ ચાલુ છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે મિત્રો. તો મિત્રો, કુંપટ ગામ સુધી આવ્યું હતું, પણ પાણી મિત્રો ઓછું કરવામાં આવ્યું એટલે કુંપટ ગામ આવતું હતું તે પણ બંધ થઈ ગયું છે. અને તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, મહાદેવિયા ગામ છે ત્યાં આગળ પાણી ચાલુ છે મિત્રો. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે. તો તમે હાલમાં જોઈ શકો છો, આ તાજું અને લાઈવ વિડીયો છે. દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 712 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે મિત્રો. તે મહાદેવિયા ગામ ત્યાં આગળ પાણી ચાલુ છે અને કુંપટ ગામ સુધી આવતું નથી મિત્રો, ત્યાં આગળ તો બંધ છે મિત્રો. અને હાલમાં તો વરસાદ જેવું વાતાવરણ પણ નથી, એટલે ઉપરવાસમાં આવરો ઓછો થતા દાંતીવાડા ડેમનું રૂલ લેવલ સચવાઈ રહે તેના માટે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી ઓછું કરવામાં આવ્યું હતું. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.